નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 9મી માર્ચ 2025 છે, ત્યારે મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો India Aircraft Leasing and Financing સમિટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આગળ વાત થશે, સુરતના આ જિલ્લામાં 30 વર્ષથી ગામમાં ચૂંટણી જ થઈ નથી. ત્યારે વાત થશે, મણિપુરમાં લોકોએ લૂંટાયેલા હથિયારો પરત કર્યા છે. આગળ વાત થશે, આગ લાગવા મુદ્દે જવાબદારો સામે પગલાં ભરાશે તેવું મોહન કુંડારિયાએ જણાવ્યું છે. ત્યારે વાત થશે, અમદાવાદમાં રાજ્યનું પ્રથમ ઝેડ અર્થ ફોરેસ્ટ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આગળ વાત થશે, સખી મંડળ અંગે બનાસકાંઠાના રમીલાબેને કહી દીધી છે મોટી વાત. ત્યારે વાત થશે, યુટ્યુબે કરી છે મોટી કાર્યવાહી, જોઈ લો આ વિડીયોમાં. આગળ વાત થશે, જમીન દલાલ હની ટ્રેપનો શિકાર બન્યો છે. ત્યારે વાત થશે, વડોદરાના ગોરવામાં પાણીનો કકળાટ જોવા મળ્યો છે. આગળ વાત થશે, શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વાત છે ગોધરાની. ત્યારે આગળ વાત થશે, સોનાના સિક્કા શોધવા માટે લોકો ઉમટી પડ્યા હતા. આગળ વાત થશે, ટ્રમ્પની રશિયાને મોટી ચેતવણી સામે આવી છે. ત્યારે વાત થશે, એક જ દિવસમાં બે પ્લેન ક્રેશ થયા છે, મોટી દુર્ઘટના સર્જાઈ છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ભારતીય વાયુસેનાનું બીજું વિમાન AN-32 crash થયું છે. આ એક પરિવહન વિમાન છે જે પશ્ચિમ બંગાળના બાગડોગરામાં દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. સદનસીબે પાયલોટ અને ક્રૂ મેમ્બર સુરક્ષિત છે. આ પહેલાં હરિયાણાના પંચકુલામાં ભારતીય વાયુસેનાનું ફાઇટર જેટ જગુઆર ક્રેશ થયું હતું. ક્રેશ થાય તે પહેલાં જ પાયલોટ વિમાનમાંથી બહાર નીકળી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની રશિયાને ચેતવણી. રશિયાએ યુક્રેન પર મોટો હુમલો કર્યો છે. આ અંગે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયાને ચેતવણી આપતા કહ્યું છે કે રશિયા યુદ્ધના મેદાનમાં યુક્રેન પર મોટા પાયે હુમલા કરી રહ્યું છે. આ હું રશિયા પર મોટા પાયે બેન્કિંગ પ્રતિબંધો, ટેરિફ અને અન્ય પ્રતિબંધો લાદવાનું ભારપૂર્વક વિચારી રહ્યો છું. રશિયા અને યુક્રેનને વાટાઘાટોના ટેબલ ઉપર આવવું જોઈએ, બહુ મોડું ન થવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના સિક્કા શોધવા માટે લોકો ઉમટી પડ્યા છે. મધ્યપ્રદેશના અસીરગઢ ગામમાં સોનાના સિક્કા મળ્યા હોવાની વાત વાયુવેગે પ્રસરી જતા હાહાકાર મચી જવા પામ્યો છે. મુગલકાળના સોનાના સિક્કા મળ્યા હોવાની અફવાથી લોકો સિક્કા લેવા ઉમટી પડ્યા હતા. તેમાં યુવાન, બાળકો અને વૃદ્ધો પણ મોડી રાત્રે પાવડા, ત્રિકમ જેવા હથિયારો સાથે ખેતરમાં ખોદવા પહોંચી ગયા હતા. આજુબાજુના ગામના લોકો પણ ઉમટી પડ્યા હતા. છેલ્લે ખબર પડી કે આવું કાંઈ જ નથી. લોકો અચંબામાં મુકાઈ ગયા છે. સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપાયો છે. ગોધરામાં ફરી એકવાર શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ગોધરા બી ડિવિઝન પોલીસે ગોધરામાં 3.12 લાખનો શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બિન રજિસ્ટર્ડ ટેમ્પામાંથી બે અલગ અલગ બ્રાન્ડનો તેલનો જથ્થો મળી આવ્યો હતો. માધવ બ્રાન્ડના 15 કિલોના 25 ડબ્બા અને મેટ્રો રિફાઇન્ડ બ્રાન્ડના 100 ડબ્બા મળીને કુલ 125 ડબ્બા જપ્ત કરવામાં આવ્યા છે. આ જથ્થાની કુલ કિંમત 3,12,000 રૂપિયાની આસપાસ આંકવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા ગોરવામાં પાણીનો કકળાટ. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં લોકો પીવાના પાણીને લઈને ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવ્યા હતા. આ પ્રશ્નને લઈને અનેક વખત તંત્રને રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. સ્થાનિકોએ નળના બદલે માટલા સાથે રસ્તા પર ઉતરીને તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. ડ્રેનેજનું ગંદુ પાણી પીવાના પાણીમાં મિક્સ થઈને આવી રહ્યું છે. પરિણામે લોકો બીમાર પડી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમીન દલાલ હની ટ્રેપનો શિકાર બન્યો છે. અંકલેશ્વરની એક જમીન દલાલ હની ટ્રેપનો શિકાર બન્યો હોય તેવી ઘટના સામે આવી છે. મહિલાએ જમીન દલાલીના કામના બહાને સંપર્ક કરીને અંકલેશ્વરની હોટલમાં બોલાવ્યો અને ફસાવી દીધો. દલાલને હની ટ્રેપમાં ફસાવાની ધમકી આપીને પૈસાની માગણી કરી. જમીન દલાલ ના પાડતા આરોપીએ હુમલો કર્યો. ત્યારબાદ અપહરણ કરીને ભરૂચ નજીક લઈ ગયા હતા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુટ્યુબે કરી છે મોટી કાર્યવાહી. મોટી કાર્યવાહી કરતા યુટ્યુબે તેના પ્લેટફોર્મ પરથી 9.5 મિલિયનથી વધુ વિડીયોઝ દૂર કર્યા છે. ગૂગલના વિડીયો સ્ટ્રીમિંગ પ્લેટફોર્મે કન્ટેન્ટ ઉલ્લંઘનને કારણે આ વિડીયો દૂર કર્યા છે. કંપની દ્વારા જાહેર કરેલા રિપોર્ટ અનુસાર આ વિડીયો ગયા વર્ષે ઓક્ટોબરથી ડિસેમ્બર 2024 વચ્ચે યુટ્યુબ ઉપર અપલોડ કરવામાં આવ્યા હતા. યુટ્યુબ પરથી ડિલીટ કરાયેલા વિડીયોમાંથી મોટાભાગના ભારતીય સર્જકો દ્વારા અપલોડ કરવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સખી મંડળ અંગે બનાસકાંઠાના રમીલાબેને કહી છે મોટી વાત. સખી મંડળના લીધે અમને જીવવા માટે ઓક્સિજન મળ્યો છે. આ શબ્દો છે બનાસકાંઠાના અલવાડાના રહેવાસી રમીલાબેન મુકેશભાઈ જોશીએ 2024માં દીવાની દિવેટ બનાવવાની કામગીરી શરૂ કરીને માત્ર એક વર્ષમાં 1 લાખથી વધુની આવક મેળવી છે. કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ 2023માં લખપતિ દીદી યોજના શરૂ કરવામાં આવી હતી. વર્ષ 2027 સુધીમાં 3 કરોડ મહિલાઓએ આર્થિક રીતે સક્ષમ બનવાનો આ યોજનાનો ઉદ્દેશ્ય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રાજ્યનું પ્રથમ ઝેડ અર્થ ફોરેસ્ટ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જેડબલ્યુ દ્વારા અમદાવાદમાં પ્રહલાદનગર ખાતે તૈયાર કરાયેલા ગુજરાતના પ્રથમ સમુદાય શહેરી વન ઝેડ અર્થ ફોરેસ્ટને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે જાહેર ખાનગી ભાગીદારી મોડલ હેઠળના આ નવીન પ્રોજેક્ટ અનોખી ત્રણ સ્તરીય રચના ધરાવે છે, જેમાં 2000 સ્થાનિક વનસ્પતિ પ્રજાતિઓ છે. જંગલની ડિઝાઇન અને માળખાગત સુવિધાઓ ટકાઉપણાને પ્રાથમિકતા અપાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગ લાગવા મુદ્દે જવાબદારો સામે પગલાં ભરાશે તે મોહન કુંડારિયાએ જણાવ્યું છે. થાનગઢમાં મગફળીના ગોડાઉનમાં લાગેલી આગ અંગે નાફેડના ડાયરેક્ટરે તપાસ કરીને જવાબદારો સામે પગલાં ભરવાની વાત કરી છે. આગ શા માટે લાગી હતી તેની તપાસ કરવા માટે પોલીસ અને કલેક્ટરને પત્ર લખવામાં આવ્યા છે. આગ લાગવા માટે જે જવાબદાર હોય તેની સામે એક્શન લેવા માટે નાફેડની તમામ તૈયારી છે તેમ મોહનભાઈ કુંડારિયાએ જણાવ્યું છે અને નાફેડના ડાયરેક્ટરે પણ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મણિપુરમાં લોકોએ લૂંટાયેલા હથિયારો પરત કર્યા છે. મણિપુર પોલીસે મણિપુરમાં શાંતિ જાળવવામાં મોટી સફળતા મળી છે. રાજ્યના લોકોએ મણિપુર હિંસા દરમિયાન લૂંટાયેલા અને ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલા શસ્ત્રો સ્વેચ્છાએ પરત કર્યા છે. પોલીસે લોકોને લૂંટાયેલા હથિયારો પરત કરવા અપીલ કરી હતી અને તેમણે 2 અઠવાડિયામાં સમય પણ આપ્યો હતો. હથિયારો પરત કરનારાઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે નહીં તેવું પણ કહેવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 30 વર્ષથી આ ગામમાં કોઈ ચૂંટણી જ થઈ નથી. સુરત જિલ્લાના અલુરા ગામમાં 30 વર્ષથી ગામમાં ચૂંટણી થઈ નથી. જી હા, આ ગામમાં 10 વર્ષથી મહિલા રાજ છે. સરપંચથી લઈને તમામ હોદ્દા પર માત્ર સ્ત્રીઓ છે. જનરલ સીટ હોવા છતાં ગામમાં વિખવાદ ન સર્જાય એ માટે તમામ સીટો મહિલાઓને ફાળવવામાં આવી છે. ગામમાં કુલ 8 પંચાયતની બેઠક છે, જેમાંથી 6 બેઠક એસસી અને એસટી માટે અનામત છે. ડેપ્યુટી સરપંચ પંચાયતની ફરજ સાથે જીવન નિર્વાહ માટે ખેતમજૂરી પણ કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો India Aircraft Leasing and Financing સમિટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગિફ્ટ સિટીમાં India Aircraft Leasing and Financing સમિટનો પ્રારંભ થયો. આ પ્રસંગે મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું છે કે ગ્લોબલ સપ્લાય ચેનમાં ગુજરાતના વધતા પ્રભાવને પરિણામે ગ્લોબલ ઓરિજિનલ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરર્સ ગુજરાતમાં આકર્ષિત થયા છે. ઉદ્યોગોને અનુકૂળ માહોલ, મોટા એન્જિનિયરિંગ, ઓટો ઇન્ડસ્ટ્રીઝ અને એરોસ્પેસ સેક્ટરની કંપનીઓના એકમો રાજ્યમાં કાર્યરત થયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.